ચોમાસાની વિદાય હવે ધીરે ધીરે સપ્ટેમ્બરના અંતમાં થવાની શક્યતા ગણી શકાય. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક બહુ વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના વિસ્તારોમાં હાલ વરસાદનો જોર ઓછો થયો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર ભારે વરસાદને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ નવરાત્રિના દિવસોમાં પણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વરસવાની આગાહી કરી છે. વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે તેને લઈને અંબાલાલ પટેલે તારીખો જાહેર કરી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે રાજ્યના કેટલાક છૂટાછવાયા ભાગોમાં આજથી વરસાદ થવાની શક્યતા છે. જોકે ભારે વરસાદ વરસે એવી હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે તારીખ અઢારથી લઈને એકવીસ સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે કે અઢારથી લઈને એકવીસ સપ્ટેમ્બરમાં રાજ્યના વિસ્તારોમાં વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે. જ્યારે હાથી નક્ષત્રને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. જ્યારે દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર બંગાળના ઉપસાગરમાં ચક્રાવત થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે નવરાત્રિ દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આમ અંબાલાલ પટેલ દ્વારા વરસાદના રાઉન્ડ તેમજ હાથી નક્ષત્રમાં પણ ભારે વરસાદ અને બંગાળના ઉપસાગરમાં તારીખ દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર દરમિયાન ચક્રાવતને લઈને મોટી આગાહી કરાઈ છે. સાથે જ નવરાત્રિ દરમિયાન પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ચોમાસાની વિદાય હવે ધીરે ધીરે સપ્ટેમ્બરના અંતમાં થવાની શક્યતા ગણી શકાય. હમણાં વરસાદ અંગે જોઈએ તો તારીખ તેરથી સત્તરમાં કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ અઢારથી એકવીસમાં રાત્રિના ભાગોમાં ફરી પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.